શું તમને ડાયાબિટીસ છે? શું તમે માત્ર 4 સરળ અને અસરકારક પગલાંથી તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કાયમી ધોરણે દૂર કરવા માગો છો? તો આજનો વિડીયો તમારા માટે અત્યંત ઉપયોગી થવાનો છે. મારી સાથે જ રહો, ક્યાંય જશો નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. દોસ્તો, આજના આધુનિક સમયની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એક બહુ મોટો વિલન છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી જ તમને ડાયાબિટીસ, પીસીઓડી કે તમારું વેટ ખૂબ વધી જવું, આ બધી બીમારીઓ થાય છે. પરંતુ તમે જરાય ગભરાશો નહીં. આ એક મોટી બીમારી છે, પરંતુ આ બીમારી એવી નથી કે અસાધ્ય હોય. આ બીમારી માત્ર તમારા શરીરના, તમારા મસલ્સના સિગ્નલોની ઉપર આધારિત છે અને સિગ્નલ તમે સુધારી દો તો આ બીમારીને તમે જડ મૂળમાંથી સુધારી શકો છો. આજે હું તમને એવા 4 સરળ અને અસરકારક પગલાં બતાવવાનો છું. આ ચારે ચાર પગલાંનો સમાવેશ તમારા જીવનમાં કરવાથી તમે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઉપર વિજય પ્રાપ્ત કરી શકશો. દોસ્તો, ડાયાબિટીસને હરાવવા માટે આપણું મિશન છે હરાવો ડાયાબિટીસને. તમે હરાવો ડાયાબિટીસના મિશનમાં સામેલ થઈને તમારી અને તમારા કુટુંબની સુખાકારી વધારો, તમારી લાઈફસ્ટાઈલ સુધારો અને ડાયાબિટીસને હરાવીને લાંબુ જીવન જીવો. દોસ્તો, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને જડ મૂળમાંથી જો આપણે કાઢવું હોય તો આપણે સૌથી પહેલાં સમજવું જોઈએ કે આ શુગર એ આપણા શરીરમાં આવે છે ક્યાંથી. તો શુગર ફક્ત તમે ખાંડ ફાંકો કે ગોળ ખાઓ ત્યારે જ નથી આવતી. તમે કોઈ પણ જમવાનું જમો ત્યારે એનું અંતિમ રૂપાંતર આપણા આંતરડાની અંદર શુગરમાં થાય છે. આ શુગર આપણા શરીરને તાકાત આપવા માટે, આપણા કોષોનું નવસર્જન કરવા માટે, આપણી તમામ ગ્રંથિઓના કામ માટે ખૂબ અગત્યનું હોય છે. પરંતુ શુગરની તકલીફ ત્યારે થાય છે જ્યારે લોહીની અંદર એનું પ્રમાણ એક માપ કરતાં વધી જાય. દોસ્તો, આપણે જે કંઈ પણ ખાઈએ એનું રૂપાંતર શુગરમાં થાય આપણા આંતરડાની અંદર અને આંતરડામાંથી પછી એ શુગર લોહીમાં જાય. લોહીનો ઉપયોગ કરીને શુગર એક રસ્તો બનાવે અને રસ્તે આપણે એને કોષ જોડે લઈ જઈએ છીએ. કોષ જોડે જ્યારે શુગર જઈને ઊભો રહે ત્યારે કોષનો દરવાજો શુગર માટે એમને એમ નથી ખુલતો. એ દરવાજો ખોલવા માટે એક ચાવીની જરૂર પડે છે. આ ચાવી છે ઇન્સ્યુલિન નામનું હોર્મોન. આ ઇન્સ્યુલિન હોર્મોન્સ આપણી પેનક્રિયાસ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય, જેને આપણે ગુજરાતીમાં સ્વાદુપિંડ કહીએ છીએ. પેનક્રિયાસને મગજ દ્વારા જ્યારે એવા સંદેશા મળે કે બ્લડમાં શુગર આવ્યું છે, ત્યારે એટલા જ પ્રમાણમાં પેનક્રિયાસ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરીને રિલીઝ કરે છે. આ ઇન્સ્યુલિન પણ કોષ તરફ આગળ વધવા માટે લોહીનો જ ઉપયોગ કરે છે અને લોહીની અંદર શુગરને ઇન્સ્યુલિન જોડે જોડે તરીને આપણા તમામ કોષો સમક્ષ જાય છે. ઇન્સ્યુલિન કોષનો દરવાજો ખોલે છે ત્યારે શુગર અંદર પ્રવેશ કરીને આપણા કોષનું અગત્યનું કામ કરે છે, કોષનું નવું સર્જન કરે, શક્તિ આપે, આપણા વિવિધ મસલ્સ વગેરેનું કામકાજ, આપણી ગ્રંથિઓનું કામકાજ આ બધું કરે. દોસ્તો, અહીંથી જ મસલ્સના કે સ્નાયુઓના કે કોષોના સિગ્નલનો ખેલ ચાલુ થાય છે. જ્યારે પણ તમારા શરીરમાં વધારે પડતી શુગર હોય ત્યારે એવા સિગ્નલ પહોંચે. કોને પહોંચે? પેનક્રિયાસ. એના સિવાય જો વધારે ઇમરજન્સી આવે તો આપણા લીવર ઉપર પણ સંદેશો જાય કે લીવરમાં જેટલું સંગ્રહિત શુગર છે એ બધો માલ ખાલી કરી દો, બધું જ ઠાલવી દો અને શરીરમાં શુગરનો એક પૂર આવી જાય છે. દોસ્તો, આ જે સિગ્નલો છે મસલ્સના, એ મસલ્સના સિગ્નલો જો તમે એને કેળવો તો એ સિગ્નલો માપના થઈ શકે છે. શરૂ શરૂમાં જ્યારે આપણે ખૂબ કાર્બોહાઈડ્રેટ્સ કહીએ કે આપણે લોહીમાં બહુ શુગર હોય ત્યારે અતિશય ઇન્સ્યુલિન ઉત્પન્ન થઈને આપણને ખબર ના પડે, આપણને ડાયાબિટીસ ન આવે એ રીતે આ બધું અંદરને અંદર ચાલતું હોય છે. પરંતુ એક સમયગાળો એવો આવે કે કોષના જે બધા દરવાજા હોય એ ઇન્સ્યુલિન પ્રત્યે અસંવેદનશીલ થઈ જાય, એની માટે બહેરા થઈ જાય અને ઇન્સ્યુલિનનું સાંભળે નહીં. આ કોષનો દરવાજો ઇન્સ્યુલિનનું ના સાંભળે એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય. દોસ્તો, આવો જોઈએ કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને દૂર કરવા માટે અને એનો કાયમી નિવેડો લાવવા માટે આપણે કયા 4 સરળ અને અસરકારક પગલાં લેવા જોઈએ. તો દોસ્તો, સૌથી પહેલું સિગ્નલનું જ કામ છે. મસલ્સ આપણા સિગ્નલ આપે છે, એટલે આપણા મસલ્સને આપણે જો કેળવીએ તો એના સિગ્નલનું માપ આપણે બદલી શકીએ. દોસ્તો, મસલ્સને કેળવવા માટે તમારે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એક્સરસાઇઝ કરવી જોઈએ. આ એક્સરસાઇઝ તમે જો અઠવાડિયામાં 3થી 4 દિવસ કરો તો તમારા મસલ્સ એવી રીતે કેળવાય કે વગર ઇન્સ્યુલિને શુગરનું એબ્સોર્પ્શન કરે અને શુગરનું શોષણ થઈ જવાથી ઇન્સ્યુલિનની ડિમાન્ડ જ ઊભી ના થાય અને એવા સંદેશા જ ના જાય કે વધારે પડતું ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય. અને આવું લાંબા સમય સુધી ચાલવાથી તમારા કોષ નજીવા ઇન્સ્યુલિનથી પણ કોષનો દરવાજો ખોલીને શુગર અંદર જાય એવી રીતે કેળવાય છે. અને આ રીતે આપણા મસલ્સ તમારા લોહીમાંથી શુગર ખાલી કરવાનું એક જાતનું સૌથી મહત્વનું મશીન બની જાય છે. દોસ્તો, આગળ મહત્વની જાણકારી આવવાની બાકી છે, પરંતુ એ પહેલાં આ વિડીયોને લાઇક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો, આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી ગયા હો તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે એવું બીજું પગલું જોઈએ જે પગલું તમારા માટે અત્યંત મહત્વનું છે, પરંતુ તમે એને ખૂબ જ ઓછું મહત્ત્વ આપો છો. જ્યાં દોસ્તો, આ પગલું છે સ્ટ્રેસ મેનેજમેન્ટ અને પૂરતી ઊંઘ. દોસ્તો, તમને આટલું સાંભળીને થશે કે સ્ટ્રેસથી વળી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેવી રીતે વધે, એનો કેવો એવો સંબંધ હોય છે? તો ચલો આપણે એનો જવાબ જાણી લઈએ. દોસ્તો, જ્યારે તમે સ્ટ્રેસ કરો ત્યારે તમારા મગજની અંદર એવા સંદેશા જાય કે આપણું શરીર જોખમમાં છે. હવે આપણું શરીર જોખમમાં હોવાનો જ્યારે પણ સંદેશો મગજને મળે ત્યારે મગજ એક હોર્મોન ઊભું કરે. એ હોર્મોનનું નામ છે કોર્ટિસોલ. આ કોર્ટિસોલ હોર્મોનનું કામ છે લીવર પાસે જઈને લીવરને જણાવવું કે તારી જોડે જેટલું શુગર હોય એ બ્લડમાં ખાલી કર, આપણે ઇમરજન્સીમાં જોખમમાં છીએ. એટલે આપણું લીવર તમામ પ્રકારનું શુગર આપણે બ્લડમાં ઠાલવી દે છે. એની સાથે સાથે જ કોર્ટિસોલ એક બીજું કામ પણ કરે છે. કોષને એવો સંદેશો આપે કે ખબરદાર જો શુગર તમારામાં લીધો, અત્યારે આપણા શરીરને શુગરની જરૂર છે. આપણું શરીર એક સંદેશો ધારણ કરે છે, ફ્લાઇટ ઓર ફાઇટ, એટલે કે લડો અથવા તો ભાગી જાઓ. લડવા માટે કે ભાગી જવા માટે, બંને માટે આપણને તાકાતની જરૂર પડે અને આ તાકાત ભેગી કરવા માટે આપણું લીવર અને કોષો શુગરને લોહીની અંદર ધકેલી દે છે અને તમે કશું જ ના જમ્યા હોય તો પણ તમારું શુગર લેવલ એકદમ વધી જાય છે અને આવું થવાથી તમારા ઇન્સ્યુલિનના રિસેપ્ટર્સ બધા બંધ થઈ જાય ને તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધે છે. દોસ્તો, હવે તમે કહેશો કે સ્ટ્રેસની તો સમજણ પડી ગઈ, પણ તમે તો ઊંઘનું પણ કહેતા હતા. ઊંઘનો અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો તો વળી શું સંબંધ હોઈ શકે? તો ચલો દોસ્તો, આપણે સમજીએ કે ઊંઘ અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વચ્ચે શું સંબંધ છે. જ્યારે તમે અપૂરતી ઊંઘ લો છો ત્યારે જે કોર્ટિસોલ છે એ તો રિલીઝ થાય જ છે અને મેં આગળ સમજાવ્યું એ બધું તો થાય જ છે, પરંતુ એ ઉપરાંત એક બીજી વસ્તુ થાય છે. આપણા શરીરમાં ગ્રેલિન અને લેપ્ટિન આ બે હોર્મોનનું અસંતુલન ઊભું થાય છે. એમાંથી ગ્રેલિન નામનું હોર્મોન છે એ ભૂખ લગાડતો હોર્મોન છે અને ગ્રેલિન વધી જવાથી તમને અતિશય ભૂખ લાગે છે અને એવું થવાથી તમે ઓવર ઇટિંગ કરો અને જંક ફૂડ ખાવા માટે મજબૂર થઈ જાઓ અને આવું થવાથી તમે વધારે પડતી શુગર લઈ લો અને તમારું શુગર લેવલ શૂટઆઉટ થાય અને શુગર ખૂબ હોય એટલે ઇન્સ્યુલિન વધારે આવે એટલે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઊભું થાય. બીજી વસ્તુ એ થાય છે કે લેપ્ટિન નામનો જે હોર્મોન છે એ તમારી ભૂખ સંતોષાઈ ગઈ એનો સંદેશો આપતો હોર્મોન છે, પરંતુ આ લેપ્ટિન ઓછો થઈ જાય છે એટલે તમને ખબર નથી પડતી કે તમારી ભૂખ સંતોષાઈ ગઈ, એટલે તમે ખૂબ વધારે ઓવર ઇટિંગ અને જંક ફૂડ ખાઓ અને આવું થવાથી ડબલ માર પડે. એક તો ભૂખ લગાડતો હોર્મોન્સ વધી ગયો અને ભૂખ ઓછી કરતો હોર્મોન ઓછો થઈ ગયો, એટલે ખૂબ વધારે ખવાઈ જાય અને ખૂબ વધારે ખવાઈ જવાથી તમારું શુગર વધે, શુગર વધે એટલે ઇન્સ્યુલિન વધારે આવે, ઇન્સ્યુલિન વધારે આવે એટલે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઊભું થઈ જાય. દોસ્તો, એક રિસર્ચ પ્રમાણે જો તમે જે દિવસે 4 કલાકથી ઓછી ઊંઘ લો એ દિવસે તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી 25થી 30% સુધી ઓછી થઈ જાય છે. દોસ્તો, ત્રીજું પગલું છે તમારા ભોજનની પસંદગી અને એનું સંતુલન. દોસ્તો, તમારા ડાયાબિટીસના ડાયટ માટે મેં ઘણા બધા વિડીયોમાં ઘણી બધી વાત કરેલી છે. જો તમે એ પ્રમાણેનું ડાયટ પસંદ કરશો તો તમારા શુગર લેવલ ઉપર ઘણો બધો કંટ્રોલ આવશે અને શુગર ઓછું થવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પણ ઓછું થઈ શકે છે. આપણી ગુજરાતી જે થાળી છે એ બેલેન્સ ડાયટનો એક ઉત્તમ નમૂનો છે, પરંતુ એમાં આપણે કેટલાક ધ્યાન રાખવા જેવી બાબતો છે. જો તમે વસ્તુના રૂપમાં જુઓ તો 50%માં તમારે સલાડ, શાક એ બધું રાખવાનું જેમાં રેશા, ફાઈબર વધારે હોય. વધેલા 25% જેમાં આપણે પ્રોટીન રાખવાનું છે, એમાં પનીર, દાળ વગેરે પદાર્થો આવે અને એની જોડે જોડે જે થોડું ફેટ રાખવાનું છે એ ઘી કે તેલ જેવા પદાર્થો આવે. એની સાથે સાથે કાર્બોહાઈડ્રેટ જે 25% રાખવાના છે એ રોટલી અને ભાત આવે. એમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે જો ભાત તમે ખાઓ તો માપનો ખાઓ અને જ્યારે ભાત હોય ત્યારે એક રોટલી ઓછી ખાઓ અને જો ભાત ના ખાતા હોય તો 2 રોટલી જ ખાઓ. આવું કરવાથી તમારું ડાયટ એકદમ સંતુલિત બનશે, તમારું શુગર લેવલ એકદમ શૂટઆઉટ નહીં થાય અને તમારું ઇન્સ્યુલિન માપનું રિલીઝ થવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો ખતરો જતો રહેશે. આ પગલાંમાં એક ખાસ ટીપ તમને કહી દઉં કે જ્યારે પણ તમે જમવાની શરૂઆત કરો તો શરૂઆત સલાડથી કરો. દોસ્તો, હવે ચોથું પગલું જે તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ખૂબ ઓછું કરી દે, આ પગલું છે તમે રાતનું જ્યારે ડિનર કરો કે વાળું આપણે ગુજરાતીમાં કહીએ, તમે વાળું સૂર્યાસ્તના સમયે કરી નાખો. એનાથી લેટ ડિનર કરવાથી તમારું શુગર સ્પાઇક વધશે અને તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધશે. વહેલા ખાઓ અને ખાઈને પછી અડધો કલાક ચાલો અને પછી સૂઈ જાઓ. એનાથી તમારા બોડીનું રિપેરિંગ થશે. જ્યારે તમે આવી રીતે સૂઈ જશો શાંતિથી તો તમારું બોડીનું રિપેરિંગ થશે, નવા કોષ બનશે, તમારી તમામ ગ્રંથિઓ સારી બનશે અને બધી ગ્રંથિઓની જોડે જોડે પેનક્રિયાસ પણ સારું થશે, લીવર પણ સારું થશે અને તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઘણું બધું ઓછું કરી શકાય છે અને તમારું ફાસ્ટિંગ બ્લડ શુગર ખૂબ સારી રીતે ઓછું કરી શકાય છે. એના સિવાય એક સાથે થાળી ભરીને વધારે પડતું જમ્યા કરતાં તમે સમગ્ર દિવસમાં તમારા ભોજનના પોર્શન પાડી દો, ભાગ પાડી દો અને નાના અંતરે થોડું થોડું ખાઓ, તો તમારા શરીરને શુગર સાથે લડવાની અને મેનેજમેન્ટ કરવાનો ટાઈમ મળશે અને ટાઈમ મળવાથી ઇન્સ્યુલિન ધીમે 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 રિલીઝ થશે અને તમારી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થઈ જશે અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધી જશે.